ચાલશે ને ઊભા.
જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણે આજે Powertract EURO પચાસ આપ્યું છે, તો એ આજે ડિલિવરી લેવા આવ્યા છે અને જેમને ટ્રેક્ટરની પૂજા બી કરી છે અને ટ્રેક્ટર આજે એ ઘરે લઈ જશે. તો આપણે એમને પૂછીશું ટ્રેક્ટર તેમને કેવું લાગ્યું, તેમને મનપસંદ ટ્રેક્ટર એમને જોયું એવું મળ્યું કે નહીં. આપણે થોડી ઘણી ખેડૂત ભાઈઓને વાતચીત કરીશું, બરાબર? તો શું નામ કાકા તમારું?
રણજીતભાઈ,
રણજીતભાઈ. કયું ગામ તમારું?
જંબુસર તાલુકો, કારેલી.
કારેલી ગામ. પહેલાં તો તમને આપણો કોન્ટેક્ટ કેવી રીતે થયો હતો ચંડીનાથનો?
પહેલાં તો સૌપ્રથમ યુટ્યુબ પરથી જોયું હતું તમારી એક દિવસ ત્રણ જે હરાજી હતી, એ હરાજીમાં સ્પેશિયલ જોવા માટે જ આવ્યા હતા.
યુટ્યુબ પરથી જોયું, હરાજી હતી, બરાબર? આપણે જોવા માટે આવ્યા, સારું લાગ્યું,
તો અમને ટ્રેક્ટર સારું લાગ્યું એટલે અમે એ ટ્રેક્ટરને રાખ્યું.
રાખી લીધું હરાજીના દિવસે, બરાબર છે. તો તમને અહીંયા આગળથી પહેલાં તો ટ્રેક્ટર લીધું તો તમને કેવું લાગ્યું ટ્રેક્ટર? કેવું લાગ્યું?
ટ્રેક્ટર અમને બહુ જબરદસ્ત લાગ્યું, ઊંચાઈ ને બધી રીતે, મોડલ ને બધું, એટલે અમને પસંદ પડ્યું એટલે ટ્રેક્ટર અમે લઈ લીધું.
જબરજસ્ત લાગ્યું, ટ્રેક્ટર પસંદ પડ્યું એટલે લઈ લીધું, બરાબર. તમને બીજા કોઈ જગ્યાએ તમે ભાવમાં કોઈ પૂછ્યું હોય તો આપણા ભાવમાં અને બીજી જગ્યાના કોઈ ભાવમાં તમને ડિફરન્ટ લાગ્યું કે ના લાગ્યું?
એટલે ખાલી શોરૂમ પરની પ્રાઇસમાં આ પ્રાઇસમાં થોડીક ડિફરન્સ છે, એટલે અમને ફાયદો થાય છે, શોરૂમ કરતાં ફાયદો થાય.
હા, ડિફરન્સ છે, ફાયદો થાય શોરૂમ કરતા, બરાબર. નવા જેવું ટ્રેક્ટર મળ્યું ને તમને બાવીસનું?
નવા છે.
તો બાવીસનું નવા જેવું ટ્રેક્ટર મળ્યું છે એમને. Powertract EURO પચાસ એમને લીધું છે અને પાવર સ્ટીરિંગ સાઈડ ગિયર સાથે એમને મસ્ત ટ્રેક્ટર મળ્યું છે. તો બે શબ્દ આપણા ખેડૂત ભાઈઓને કોઈને ટ્રેક્ટર લેવું હોય તો અહીંથી
બીજું તો કાંઈ નહીં, પણ ખેડૂત મિત્રોને એક સલાહ કે નવા ટ્રેક્ટર લેતા પહેલાં ચંડીમલની મુલાકાત લો, જેથી કરીને તમને વ્યાજના દરોમાંથી થોડીક મુક્તિ મળે અને રાહત મળે.
સલાહ, બરાબર? હા, ચંડીમાં મુક્તિ મળે, રાહત, બરાબર છે.
પછી
બાકી એમને ટ્રેક્ટર લીધું છે એકદમ બેસ્ટ કન્ડિશનવાળું Powertract EURO પચાસ બે હજાર બાવીસનું એમને ટ્રેક્ટર આપ્યું છે. અને કાકા, ટ્રેક્ટર સારું લાગ્યું ને? આમ મન તમને આમ ગમ્યું ને ટ્રેક્ટર?
હા, લાગ્યું, ગમ્યું ગમ્યું,
અને બાકી આપણા વાડામાં કેવું લાગ્યું?
બસ મજા આવી.
મજા આવે ને? બસ. તો ટ્રેક્ટર બી એમને બેસ્ટ લાગ્યું ને આપણી પાસે એવા બીજા ઘણા બધા ટ્રેક્ટર છે જેમને લેવા હોય તે આવી શકે છે. અને બીજા આપણી પાસે ઘણા બધા ટ્રેક્ટરો છે, તમે જોઈ શકો છો વાડામાં. કોઈ બી કંપનીના ટ્રેક્ટર જોતા હશે તમને મળી જશે. તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.
કેવું વાગરાથી આવેલા છે. મેં તો હવે બોલાવીએ પેલા દિગ્વિજય જવા હું કાદે ગ્રાહકને.
ચપ્પુ જો, ચપ્પુ આલું.
આવો લાવો હોય
ચપ્પુ એવું જરૂર હતી.
એટલે આગળ ત્યાં પાછા શું જવાય?
પણ એ દેખાડું. હા, એમ જુઓ.
અને છેક આગળ લઈ જાય તો પછી આગળ લોહી લોની
એગ્રીમેન્ટ કરવા હવારના પહોંચી ગયા હતા. બધા
નહીં, લાઈટ આગળ બાંધો તો આવી જશે, નહીં આવે તો બાંધો લાઈટ.
હજી એટલે કેમ નહીં ભાઈ આવી જશે એટલે ટોલાવાળાને ફોન કરું.
અહીં બંધ જેવું
એ બંધ બે લે.
અને બાહુ મોકળું છે એ
એ તો થશે, થવા દેવાનું, પછી તો એવું એવું થોડું રહેવાનું.
કે પ્રોસેસમાં કાલનું તમારું છે એપ્રુવ, ડિસ્પસ ફાઇલ થઈ ગઈ છે, એથી ક્લિક મારે એટલી વાર છે.
આના પર ચલાવવાનું કરે છે.
સવારના પાંચ ફોન કર્યા.
હરી પડશે એવું કહું.
એ વાંધો નહીં, એને
થઈ જશે. બધાને વારો પાડ્યો તો
કે કરે
ફાઇલો હતો, પણ મેં કીધું મીઠું બધું વાતો કરો.
પછી આપણે એને લાઈટ ચાલુ છે.
થઈ જશે.